દેખાય તમને? નહીં દેખાતું એ ઝૂમ કરીને દેખાડું, ઉભા રહ્યો. જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો. મિત્રો, વરસાદ જોવો કેવો ચડ્યો છે. આપણે ડ્રાઇવિંગ કરીએ હો મિત્રો. ત્યાં બેઠો હોય તમારે જોવું હોય તો દેખાડી દઉં. એક અમારા માટે બેડ ન્યૂઝ છે, એ પણ તમને દેખાડી દઉં. મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જશો તો નવા આપણા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને વિડીયો બોલે તો બ્લોગ, બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે ભાઈ બુધવાર છે ને આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે સાડા નવ દસ વાગે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહીજો. ધબધબાટી જ બોલાવવાની છે. તો ધબધબાટી બોલાવવા પહેલાં તમને એક માણાનું ઇન્ટ્રોડક્શન દઈ દઉં.
કેમ છો બધા? મજા મજામાં જશો? અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત.
ભાઈ ભાઈ ભાઈ, શું વાત છે, આને તો ભાઈ ફાવી ગઈ, મારા કરતા સારું આવડે ભાઈ. કંઈક કોમેન્ટ કરી દેજો મિત્રો, કેવું આવડે હા.
કોમેન્ટ કરો, તમે શેર કરો.
અને એક અમારા માટે બેડ ન્યૂઝ છે, એ પણ તમને દેખાડી દઉં. જોઈ શકો છો મિત્રો, ઊંધો નાખી દીધો. શું કામ નાખ્યો તમને ખબર? શું કામ નાખ્યો? નહીં આવે, જો તમને દેખાડો.
પતી ગયો એમ જ કહી દઉં.
જો પૂરું થઈ ગયું, પૂરું. આ કેટલું ખાય છે કોણ જાણે.
ચાર મહિના આવ્યો એમ તો હો ભાઈ.
પૂરું થઈ ગયું મિત્રો. તો હવે અમે ફટોફટ ભરાવો ભાગી સરખા. હું ફટોફટ ભાગી ભાઈ, ઘણું બધું આઘું છે અમારે અહીંથી ભરાવા જવાનું, તો ફટોફટ ભાગી મિત્રો. હાલો, આપણે ગેસનો બાટલો લઈને જતા હતા અને વચમાં શું પ્રોબ્લેમ આવ્યો જો, આવી રીતના આપણે રાખ્યો હતો કંઈક ગાડીમાં, જોઈ શકો છો. આવી રીતના રાખ્યો હતો ને તો ભાઈ સ્પીડ બ્રેકર કે કંઈક એવું આમ નમાવીને ગાડી તો અડી જતું, એટલા માટે આપણે આ હાલશે નહીં, એટલે ઓને લેવા મોકલી છે બાચકું. બાચકું લઈને વાહે લઈને બેસી જાય તો કેવું કરીએ મેં કીધું. તો જોઈએ આગળ શું થાય છે, બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી. મિત્રો, વરસાદ જોવો કેવો ચડ્યો છે. આપણે ડ્રાઇવિંગ કરીએ હો મિત્રો. ત્યાં બેઠો હોય તમારે જોવું હોય તો દેખાડી દઉં. ત્યાં છે ચડીને બેઠો જો બાટલો અમારો વાહે એમ પડ્યો છે ને ભાઈ, તડકો છે પણ ભાઈ વરસાદ આવશે ટૂંક જ સમયમાં. જો આમ બહુ છે ઓલી બાજુ. તો આપણે ભાઈ બાટલો ભરાઈને પાછા નીકળી ગયા. હાલો મળીએ આગળ, વરસાદ આવી જાય ને તો અમને હેરાન કરી દે. બાકી હાલો મળીએ ઘરે જઈ.
મિત્રો, ફાઇનલી આપણે ગેસનો બાટલો ભરાવીને આવી ગયા છે પાછા ઘરે. જુઓ તમે, ન્યૂ એડેડ. તમે આ હરકતું નતું ને, હવે જોઈએ આપણે કેવું નથી હરકતું. એ हुई ना બાત, એ તુમરે ભાઈ કા જલવા હે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ગેસનો બાટલો ભરી આવે, બાકી આગળ મળીએ નેક્સ્ટ. લુક એટ ભાઈ ભાઈ નજારો જુઓ તમે એક ફેર ભાઈ, નજારો આ વસ્તુ છે ભાઈ. મિત્રો, આપણે છે ને ધીમી ધારે ચાલુ થઈ ગયું છે, તમને કીધું હતું ને મેં, જોઈ શકો છો તમે. દેખાય તમને? નહીં દેખાતું હોય ઝૂમ કરીને દેખાડું, ઉભા રહ્યો. જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો. ને આપણે બાટલો ભરાવીને કોરે કોરા ઘરે આવતા રહ્યા ભાઈ. પછી વરસાદ ચાલુ થયો છે એટલે કાંઈ વાંધો નથી. અને આમ જુઓ વરસાદ, તમે જુઓ મિત્રો, જોઈ શકો છો તમે. ઓલી બાજુ જુઓ, કઈ દેખાતું નથી ભાઈ. આ વસ્તુ છે. તો મિત્રો, ફાઇનલી આપણે જમવાનો સમય આવી ગયો છે, બહુ નજીક વાગી ગયા કેટલા
એક બટકું ભરીને.
મિત્રો, ભૂલાઈ ગયું કે યાર બ્લોગ લેવાનું જોવાની. સેવ ટમેટાનું અમારે જલ્દબાજીમાં તો આ જ શાક હોય અને સાઈઝ ને રોટલા, બીજું કાંઈ હે નહીં. તો હાલો ફટાફટ જમી લે. રોજ મિત્રો મોરલો આપણા સોસાયટીમાં મોરલો આવ્યો, જોવો તમે કેસા મસ્ત બેઠા હે ભાઈ યાર. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને અત્યારે અમે જાય છીએ મેટોડા ચાલુ વરસાદે. વરસાદ એટલે ચાલુ નથી ભાઈ, હમણાં આવશે એવું મને લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, એમ કાંઈ વરસાદથી બી જવાના છે આપણે, નથી બીવાનું થતું. હાલો ભાગી ફટોફટ એમ. થોડીક ભાઈ શોપિંગ કરવાની તો કરતા આવી. તમને એમ થતું છે કે આ કેમ ઘડીક થઈને મેટોડા જાય, તો ભાઈ જવું પડે યાર.
અમારે મેટોડા જ લાગુ પડે, બીજું કઈ લાગુ ન પડે.
અમારે મેટોડા જ જવાનું થાય ભાઈ, રાજકોટ તો અમે જઈ ન ગયા, આમ ક્યાંય બીજે જઈ ન શકી ભાઈ, કેમ કે આઘું છે ભાઈ, પેટ્રોલ તો બચાવવું પડશે ને ભાઈ, મની ગયું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો મળી આવે.
સાઈડ વાળી ના હોય, આ જાવ સાઈડ. સો રૂપિયા દે તો કેટલા દેના, કેટલા દેના?
મિત્રો, આપણે છે ને એક મોલમાં આવ્યા ખાલી રખડવા માટે, કાંઈ લેવાનું નથી. જોવો તો કેવી રખડ રખડાય. હા, મોલ હે ભાઈ પૂરો, જોઈ શકો છો તમે, જે લેવું હોય તમને મળી જશે.
એ બેગ છે તને મળી ગયું.
જોઈ લે ભાઈ ફટોફટ.
મોટા કાલ તો યુટ્યુબ. તો મિત્રો અમે મેટોડાથી ઘરે જતા હતા અને વચમાં જોવો નદી આવી, તો તમને દેખાડું દઉં થોડુંક કે કેવું લુક. તો આમ જોવો તો ખરા તમે ખાલી ત્રીવેણી સંગમ ભાઈ. ઓલી બાજુથી પાણી આવે ને અહીંથી ભાઈ પ્રવેશ કરે ને અહીંથી નીકળે પાછું. જો મસ્તીનો નજારો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આ લુક જોઈને તો ભાઈ આમ જોવો, એક તો અહીં જોવા હાટું બેસી ગઈ. કેવું કરીએ
મજા આવે નાવા જાવું.
તો પડી ગયા અંદર ડૂબકી મારજે. અને ભાઈ મેટોડાથી જોવો આપણે ઓલમોસ્ટ શોપિંગ કરી લીધી, નીકળી ગયા હતા. જો અહીંયા પહોંચી ગયા, ઓલી ફેલે ઓલો બળદ તણાનો હતો ને ત્યાં જ. તો અત્યારે ભાઈ નીકળી આવે ફટાફટ, બીજું કાંઈ નહીં. વરસાદ તો હવે નહીં આવે, જો આકાશ સાફ કરી નાખ્યું. બાકી નીકળી ચાલો. તો મિત્રો આપણે મેટોડાથી પાછા ઘરે આવી ગયા છે ને હવે ભાઈ થાકી ગયા છે ને આ બધું જો સામાન કાઢીને મેકી દીધો. તો થોડોક નાસ્તો લઈ આવ્યો, નાસ્તો કરી, બીજું કાંઈ નથી. મિત્રો જોઈ શકો છો તમે, જોઈ શકો છો શું છે એ કોમેન્ટ.
એમને મિત્રો એક મસ્તની વાત તમને કહું તો જ મેટોડા ગયા હોય ને કોઈ એમ પાણીપુરી ભૂલી કહી દો તો તમે કોમેન્ટમાં ભૂલી અમે કોઈ દી તો જોઈ ભૂલાઈ ગઈ.
ભૂલાઈ નથી ગઈ ભાઈ, સાયકલ લીધી નથી, કેમ કે સો રૂપિયાનું બીજું ખાઈ લીધું.
એમ તમે કેટલા ખુદ એ વિચાર કરો, પચાસ રૂપિયાનું ખુદ એકલા ખાઈ ગયા હો.
તે મારી જ વાત કરું કે તારી કરું? હા નો બડે કાંઈ કે તો પણ ખાઈ લો ફટાફટ હાલો.
હમ
અને ભાઈ એક વસ્તુ આપણે નવું લઈ આવ્યા છે, હું લઈ આવી તમને દેખાડું, દેખાડ દો હાલો.
સોડા
ન્યૂ એડેડ કોંગ્રેચ્યુલેશન કરી દો હાલો. કેટલાય લોકોને ખબર નહીં હોય હું હે. કાંઈ વાંધો નહીં ભાઈ, તમને બધું વિડીયોમાં આગળ જોવા મળશે શું છે, તો તમારે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે. કાંઈ વાંધો ના. ક્યાં હસ રહી હે સાલી મેરે પે હે? વાગી ગયા છે સાડા સાત ને હવે આપણે ફટોફટ એને જમી લેવાનું હોય ભાઈ. જોરદારની ભૂખ લાગી, બની ગઈ હોય તો ખાઈ લે. ખાવામાં શું હે ખબર? આ કંઈક યુનિક છે તો તમને બતાડું શું હે, જરીક કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો શું છે. તમને કોઈને ખબર તો નહીં જ હોય, એટલે મારે તમને કેવું પડશે, પણ કેવું નથી. આજ આ જોવું છે કેટલા કોમેન્ટ કરે
બનાવ્યા ઘરે.
અને આ જોવો કોક ફોનમાં વાતું કરે. આ જોવો ચેટ કોની યાર વાતું કરે તું? કાંઈ વાંધો ના લો મિત્ર, પડી આવે. મિત્રો આપણું લુક ચેન્જ થઈ ગયું, જોયું તમે? આ કેમ થયું ખબર? સવારનું પાણી અટાણે આવ્યું, પછી શું કરે ભાઈ યાર. પછી અત્યારે આવ્યું તો અત્યારે નાહી નાખ્યું આપણે. પછી પાણીનો શું કે દુરુપયોગ થોડો કરાય, હા એટલે ઉપયોગ કરી લીધો હોય ભાઈ. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે બહુ આપણે લંબાવતા નથી. શું કે લંબાવું નથી ને?
ના,
આને જો પથારી હુવાની તૈયારી કરી નાખી, થાકી ગઈ ને માથું દુખે ભાઈ.
માથું દુખે.
તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ન કરી હોય ને તો ગોતી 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 ગોતીને યુટ્યુબમાંથી ગાંડું કરી નાખો, પછી સબસ્ક્રાઈબ કરો. કાં તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ.